Junagadh સિવિલના ઓર્થોપેડિક Doctor સામે દુષ્કર્મની ફરિયાદ. ડોક્ટર કેતન પરમાર સામે 21 વર્ષીય યુવતીએ ફરિયાદ નોંધાવી. ડોક્ટર કેતન પરમાર વિરુદ્ધ બળાત્કાર અને ધાક ધમકીનો ગુનો દાખલ. ખાનગી હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ કરતી હતી આ પીડિતા. ઝાંઝરડા રોડ પર આવેલી હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ કરતી હતી. કેતન પરમાર ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવા જતો હતો. આરોપીએ પીડિતાનો મોબાઈલ નંબર મેળવી પ્રેમજાળમાં ફસાવી. કારમાં આરોપી તબીબે અનેક વખત દુષ્કર્મ આચર્યાનો આરોપ પણ લાગેલો છે. તો જુનાગઢની આ ઘટના છે કે જ્યાં સિવિલના ઓર્થોપેડિક Doctor સામે દુષ્કર્મની ફરિયાદ દાખલ થઈ છે અને આજ મુદ્દે આપણી સાથે ધર્મેશ જેઠવા જોડાઈ ગયા છે. ધર્મેશ, Junagadh સિવિલના ઓર્થોપેડિક Doctor સામે દુષ્કર્મની ફરિયાદ.
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે જુનાગઢની જે સિવિલ હોસ્પિટલ છે તેના ડોક્ટર કેતન પરમાર સામે 21 વર્ષીય યુવતીને એ નોંધાવી છે ફરિયાદ. શહેરના ઝાંઝરડા રોડ પર આવેલી એક ખાનગી હોસ્પિટલમાં તે ઇન્ટર્નશીપથી જોબ કરી રહી છે. તેમને કેતન પરમાર જે છે તેની સામે ફરિયાદ નોંધાવી છે. ભોગ બનનાર યુવતીના મોબાઈલ નંબર મેળવી વાતચીત શરૂ કરી પ્રેમજાળમાં ફસાવી અનેકવાર યુવતીને કારમાં બળજબરીપૂર્વક લઈ જઈ દુષ્કર્મ ગુજાર્યું હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. ડોક્ટર કેતન પરમાર સામે બળાત્કાર, ધાક ધમકીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ બાબતને લઈ તબીબી જગતમાં ચકચાર મચી જવા પામ્યો છે. જી.
ધર્મેશ, માહિતી બદલ આભાર આપનો.